ઝાડવા લઈ લો. હાલો ઝાડવા આયા, ઝાડવા, ઝાડવા લઈ લો.
એ બાબા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમે અમારા ગામમાં ઝાડવા વેચવા આયા?
હા.
અમારા ગામનું બોર્ડ વાંચ્યું તું?
ના.
હા તો જાઓ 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 જાઓ. આજ તો અમારા ગામમાં બૂસ મારી દેવાના હે.
આ હા હા હા, હોણીની મને ચોમાસું આવી ગયું છે અને મારા ઘરે ઝાડવા છે નહીં. પોર તો સરકારે સમસાનમાં સરકારી ઝાડવા વાયા હતા, અહીંયાથી હું ઝાડવા ચોરી આવ્યો હતો અને બધા ઝાડવા અહીંયા ખોદીને મારા ઘરે વાવી દીધા હતા. બે પાંચ ઉગ્યા અને બીજા બધા બરી ગયા. હવે શું કરવું? ઉનાળામાં જો ઝાડવા નહીં હોય ને તો ઘરે તડકો લાગશે, ઝાડવા હોય તો છાંયો તો હોય. હવે એની મને શું કરવું? ગામમાં કોઈ ઝાડવા વેચવા વાળું આવતુંય નથી, ન કરે એની મને ઝાડવા ચોરી બોરી લે. શું કરવું? આ બાબુ બટા, આપણા ગામમાં કોઈ ઝાડવા વેચવા આવે ને તો મને કીજે, આપણે ઘરે વાવવા છીએ.
હા બોલો ને બાપુ. અરે કાંઈ વાંધો નહીં બાપુ, તમ તાર તમને કઈ ઝાડવા વેચવા આવે છે તો આપણા ગામમાં.
હા વાંધો નહીં.
હાલો ઝાડવા આયા, હાલો ઝાડવા લઈ લો.
એ બાપુ, ઝાડવા વેચવા વાળો આવ્યો લાગે છે.
એટલે હા નહીં, ઉતર ઉતર, આમ સાઈડમાં રે. અલા ઝાડવા વેચવા વાળા અહીંયા હાલ, અહીંયા હાલ.
હાલો ઝાડવા લઈ લો.
ભાઈ ભાઈ ભાઈ, ઝાડવા તો અલગ અલગ છે હો. અહીંયા ઊભું રાખ. હા હા, લે એની મને. હા હા હા, ઝાડવા તો હારા છે હો.
ઝાડવા લઈ લો, સાયો કરવા ચોમાસું આવે હે.
હા હા બટા, ઝાડવા બધા લઈ લે હાલ.
અરે લઈ લઉં બાપુ, એમાં હું.
એ 100 રૂપિયા થાય એક ઝાડવાના.
હું કીધું આ એક ઝાડવાના 100 રૂપિયા થાય.
હા.
તારી માને આ ગામમાં તું ગયો ત્યારે ગામનું બોર્ડ વાંચીને આવ્યો તો?
ના.
આ ગામનું નામ છે લુકીસ્તાન, અમે કોઈને પૈસા આપતા જ નથી. સન્માનો ઝાડવા લાય.
ના હો, મફત નો આવે. આમ ભાગો આમ.
તો તારી માને અમાર શેરીમાં જ નીકળાય. નીકળ તારી માને, નીકળ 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 નીકળ, તારી માને આમ નીકળ.
આ
ભાઈ આવતો નહીં કોઈ દી અમાર શેરીમાં, નકર મારી મારીને તોડી નાખીશ.
બાપુ, તમે ઝાડવા વાળાને તો માર્યો, હવે આપણે આ ઘીરે સાયો કરવો હોય તો હવે શું કરશું?
એટલે એ વાત થાય છે. શું કરવું? મારી પાસે એક રસ્તો છે. આપણે રહ્યા ને એ ડોહાને ડોહા પાસે જાય અને એ ડોહાનું બે પાંચ વાતું કરાવું ને ત્યારે તો હું અહીંયા ઝાડવા બઠાવી લીધી.
અરે કાંઈ વાંધો નહીં બાપુ, તમ તાર બઠાવી લે ઝાડવા.
હાલ હાલ.
હાલો.
એ હાઉ ચોમાસું આવ્યું, એકાદું ઝાડવું લઈ લો, વાડી એકે ઝાડવાય નહીં. હમણે ઉનાળો આવશે ને તે તડકો કેવો લાગે છે.
એ વાવ, હું કેદુની ઈ જ વિચારું છું, ગામમાં ઝાડવા વેચવાવાળો આવે ને એટલે થોડા ઝાડવા લઈને વાડિયા વાવી જ દેવાના હે. પણ ઝાડવા વેચવાવાળો આવો તો જોઈ ને, એમનામ થોડા વાવવા.
હા ઈ હાસુ.
વાડી હતા એટલે તો હુકાઈ ગયા બધાય.
હાલો ઝાડવા આયા ઝાડવા, હાલો ઝાડવા લઈ લો.
આ લે લે, ઝાડવા વાળો આવી ગયો. આની પાસેથી ને ઝાડવા લઈ લેવા છે.
બાટે બાબા ઝાડવા લઈને આયા.
આવાઈ દ્યો.
હાલો ચોમાસું આવ્યું, ઝાડવા લઈ લો, સાયો કરવા થશે.
એ આય આય ગા ગા ઝાડવા આય. આઈને આઈને. હા, ઉભો રાખ, ઉભો રાખ. આ ઝાડવા લેવા માંડો, હાલો ગા ગા.
ઓય 100 રૂપિયાનો એક ઝાડવું આવે હો.
કેટલાનો?
કોનું?
એ આ તું અમારા ગામમાં બોર્ડ વાંચીને ગયો છો?
ના
આ અમારું ગામનું નામ છે લુકિસ્તાન. અહીંયા ગમે એ વસ્તુ વેચવા આવે ને અમને એને પૈસા દેતા જ નથી. અમે બધી વસ્તુ મફત જ લે, એટલે મફત લાય.
ના હો, મફત નો આવે, માં ગજાવ પૈસા થાય.
એટલે પૈસા અમે કોઈને દેતા ના, ના પડીને
આ ઓય મફત નો આવે, મુજે દે.
લઈ લે. એટલે દે ને, એમાં તારું કાંઈ નહીં થઈ જાય.
ના મફત ના આવતું, ભાગો આમ.
નથી દેવું.
ના આ
સાનો મુનો શેરીમાં નીકળેલો હવે.
દે.
ચાલ. ધોતી કાઢીને મારી વિયો જાને ઉપડા વિયો જાય છે નકર. જા જા. ભણિયા,
હા હવે શું કરશું?
હવે એનું કાંઈ ન કરવાનું હોય. એની રેકડે મૂકીને આગો પાછો થાય ને એટલે આપણે વાંયથી બધા ઝાડવા સોઈ લેવાના છે.
હાલો હાલો.
હાલો.
હરખા, ભલા માણા ઓણ ઉનાળામાં તડકો કેવો પીડ્યો હે, ગરમી દેવી થાય નહીં.
હા, એટલે બહુ જ પીડો હો. એ હું
એ હું શું કહું છું, આ ચોમાસું આવે ને એટલે આમ જો ત્યાં ખરા ઝાડવા વાઈ દી.
એટલે વાવવા તો મારે છે, પણ લાવવા શ્યાથી? કાકા ઓલા સરકારી આવતા હતા ને એ હવે બંધ થઈ ગયા, આપણા ગામના ચોરી જાય એટલે.
એ હાસુ તારું.
એ હરખા, ઝાડવા વાવવા હે ને તો એક વેસવા વાળો આયલો આવે.
હા હા
એટલે હા
હા, ઉપાડશું.
ઉપર લેવીમાં શું હોય?
એ ઉભો રાખો છે.
હા, એ આપણે ક્યાં સબ કઈ પૈસા દેવી છે. ઉભા રાખ, ઉભા રાખ.
આ બાપા ઉભા રહ્યો.
શું બાપા ઝાડવા વેચવા આયા?
હા.
એ શું ભાવ છે?
100 રૂપિયાનું એક ઝાડવું.
100 રૂપિયાનું એક ઝાડવું?
હા.
હા તે વાંધો નહીં, લેવા જ છે, પણ એ જે મારા બાપાને પૂછતો આવું.
હા.
પણ તમે આ તડકાના શેક પોરો બોરો ખાવ.
પોરો જ ખાવો આગળ જઈને, આ ગરમી સડી જઈ.
હા તે આગળ જઈને શેક પોરો ખાવ તમ તારે.
હા તે વાંધો
ઝાડવા તોય વેચાઈ જાય છે.
તે લઈ લે લઈ લે.
લેવા પણ મારા બાપા પાસે પૈસા લેવા જવાના.
હા તે વાંધો નહીં.
અય હરખા, ત્યાં જાવા કા દીધો કાકા?
એટલે જવા દે, આગળ જઈને પોરો ખાય પછી ઉપડાય ને, અત્યારે થોડા ઉપડાય.
એટલે એ તારો હાસ હો, એ તો હાલો વાંહે જઈ હાલો.
હાલો ઝાડવા લઈ લો, ઝાડવા લઈ લો, ઝાડવા વેચવા આવ્યો.
એ ડોહા, એ ઝાડવા વાળા ઉભો રે, ઉભો રે, ઉભો રે, આ બાજુ હાલ. મેં તને માર્યો ને, હું તારી યાર બાજ્યો ને, ઈ મારી ભૂલ થઈ ગઈ. હાલ આપણે સમાધાન કરી નાખી. આ બાજુ આય. હા હા, હાલે બીડી પી લે એટલે આપણે સમાધાન થઈ જાય. હા,
તો વાંધો નહીં, લો.
મારી ભૂલ થઈ ગઈ હો, મને માફ કરજે.
હા હા.
હાલે બીડી પી. હાલે.
ઓય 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 મારા ઝાડવા, ઓય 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 છોકરા, ઓય ડોહા, ઓય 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 છોકરા, ઓય ઉભા રહો, ઓય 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 મારી આકડી, મારી આકડી ચોરી ગયા.
એ બાપા, અલ્યા કોણ છો અને કેમ રોવેસ?
હું બહાર ગામથી આવ્યો હતો અહીં ઝાડવા વેચવા અને મારે રેકડી ને બધું ચોરી ગયા.
અલ્યા ભલામણ, આ ગામનું નામ છે લુખિસ્તાન. આ ગામના કોઈને કાંઈ દેતા જ નથી અને ચોરી જ જાય છે. અહીંયા તું ક્યાંથી આવ્યો? સાનો રે, સાનો રે અને વિયો જા. અને હવે આ ગામમાં કોઈ દી વેસવા ન આવતો હો.